amreli letter કાંડમાં મોટા ખુલાસા થઈ શકે છે. આજે પાયલ ગોટીનું મેડિકલ ચેકઅપ કરાશે. આજે સવારે મેડિકલ ચેકઅપ કરાવવા પાયલ તૈયાર. ગઈકાલે રાત્રિના સમયે મેડિકલ ચેકઅપ કરાવવાનો પાયલ ગોટીએ ઇનકાર કર્યો હતો, પરંતુ હવે તૈયારી દર્શાવી છે.
અમારી સાથે અમે એમને મેડિકલ કરાવવા માટે એમની સ્વખુશીથી ઘરેથી નીકળેલા હતા. ત્યારબાદ અમે આગળ આવતા એમના ગામમાંથી બહાર નીકળતા ફતેહપુર ગામના પુલ પાસે પહોંચતા ત્યાં અચાનક બેને એવું કીધેલું કે મારે મેડિકલ કરાવવું નથી, મને ઘરે પાછા મૂકી જાઓ. અને એ દરમિયાન પરેશભાઈ ધાનાણી પણ ત્યાં આવી ગયેલા અને એવું કીધેલું કે હાલ મેડિકલ કરાવવાનું નથી થતું દીકરીનું, એમને દીકરીને એમના ઘરે પાછા પહોંચાડી દો. જેથી કરીને અમે પાયલબેનને એમના ઘરે પાછા લઈ ગયેલા. અને બાદ બેન એવું કહેતા હોય કે અત્યારે હું મેડિકલ કરાવવા માટે બહાર જવા નથી માંગતી.
અમરેલીથી સમાચાર. પાયલ ગોટીના નિવાસસ્થાને નિવેદન લેવાયું. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ પાયલનું નિવેદન. અમરેલી તાલુકા મામલતદાર પણ ઉપસ્થિત રહ્યા. એક રૂમમાં મને બેસાડી મને પગમાં 7થી 8 વાર પાટા માર્યા તેવા આરોપ પણ પાયલે મૂક્યા છે.
એક રૂમ હતી, એમાં મને બેહાડી અને એમ પરમાર સર કરીને છે સાયબરના સર, એણે એવું કીધું કે આને મારશો ને તો જ મેળ આવશે, કે ત્યાં સુધી આ સાચું નહીં બોલે એમ. પછી એક અર્પિતાબેન કરીને મારી હારે લેડીઝ હતા, એણે મને પગમાં 7થી 8 વાર પટ્ટા માર્યા. અને મારી જોડે બીજા એક પીઆઈ મેડમ કરીને છે, એ એમ કહીને ગયા હતા કે આને મારશો ત્યાં સુધી મેળ નહીં આવે એમ. એલસીબીના એક મેડમ કરીને છે પીઆઈ.
બનાવટી લેટર કાંડ મુદ્દે અત્યાર સુધીનો સૌથી મોટો ઘટસ્ફોટ. લેટર કાંડમાં ખળભળાટ મચાવતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. આરોપી મનીષ વઘાસિયા દ્વારા પાયલ ગોટી મારફતે કુરિયર કરાવ્યું હતું. પાયલ ગોટી દ્વારા કુરિયર કર્યું તે મહત્વના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. કૌશિક વેકરિયા ઉપર લગાવેલા આક્ષેપોવાળું લેટર કમલમ સહિત ભાજપ કાર્યાલય કુરિયર કર્યું હતું. પ્રદેશ ભાજપમાં મંત્રી રત્નાકર સહિત કમલમને કુરિયર કર્યા તે સમયના સીસીટીવી ફૂટેજ જે સામે આવ્યા છે. કુરિયરનું પેમેન્ટ પાયલ ગોટી એક દિવસ ઓનલાઈન અને બીજા દિવસે રોકડું પેમેન્ટ કર્યું હતું. સીસીટીવીમાં કેદ કોબા કમલમ દિલ્હી સુધી બે દિવસ માટે અલગ અલગ કુરિયર કર્યા હતા. તો આ સીસીટીવી ફૂટેજ જે સામે આવ્યા છે, જેમાં પાયલ ગોટી પણ જોવા મળી રહી છે. એક તરફ કોબા કમલમ દિલ્હી સુધી 2 દિવસ માટે અલગ અલગ કુરિયર કરવામાં આવ્યા હતા, જેનું પેમેન્ટ પણ કરવામાં આવ્યું હતું. પેમેન્ટ પાયલ ગોટી એક દિવસ ઓનલાઈન પેમેન્ટ કર્યું અને બીજા દિવસે રોકડ પેમેન્ટ આપ્યું હતું. આ મોટો ઘટસ્ફોટ બનાવટી લેટર કાંડમાં.
તો એક તરફ પાયલ ગોટીએ આરોપ મૂક્યા છે કે મને પટ્ટા વડે માર મારવામાં આવ્યો અને સાથે જ પોલીસ કર્મીઓની વાતચીતના અંશો પણ તેણે જણાવ્યા કે જ્યાં સુધી પાયલને મારશો નહીં ત્યાં સુધી તે કંઈ જ નહીં બોલે. આ પ્રકારના આરોપ પાયલે લગાવ્યા. બીજી તરફ મેડિકલ ચેકઅપ તેનું કરવામાં આવશે. પહેલા ઇનકાર કર્યો હતો મેડિકલ ચેકઅપનો, પરંતુ હવે તૈયારી બતાવી છે પાયલે. અને ત્રીજી તસવીર આપ જોઈ રહ્યા છો સીસીટીવીના, જ્યાં કુરિયર આપ્યાના સીસીટીવી ફૂટેજ છે. સંવાદદાતા રાજન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. રાજન, અલગ અલગ વિગતો સામે આવી રહી છે બનાવટી લેટરકાંડમાં, શું વધુ વિગતો?
દીપા, આમ જોવા જઈએ તો આ લેટર કાંડ જ્યારથી અમરેલીમાં શરૂ થયો ત્યારબાદ દરરોજ લગભગ નવા વળાંકો આવી રહ્યા છે, પરંતુ ખાસ કરીને બહુચર્ચિત જે પાયલ ગોટી છે તેને લઈને લગભગ દરરોજ કંઈક ને કંઈક અપડેટ હોય છે. સૌથી પહેલા તેમણે પોલીસ પર આરોપ લગાવેલા કે પોલીસે તેમને પટ્ટાથી માર માર્યો છે. ત્યારબાદ સમગ્ર ઘટનાને લઈ અને amreli એસપી દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવી ડીવાયએસપીના વડપણ હેઠળ. આ ડીવાયએસપીની ટીમ ગઈકાલે પાયલ ગોટીને મેડિકલ ચેકઅપ કરાવવા માટે લઈ જતા હતા, કારણ કે તેમણે જે આરોપ લગાવ્યા છે તેમાં કેટલું તથ્ય છે તે જાણવા માટે આ ટીમ બનાવવામાં આવી છે. પરંતુ સાંજના સમયે લઈ જતા હોય આ ટીમને અમરેલીના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીએ અટકાવી હતી. પાયલનું દિવસ દરમિયાન મેડિકલ ચેકઅપ કરવા માટે તેમણે વિનંતી કરી હતી અને ત્યારબાદ આ સમગ્ર મામલો ફરી પાછો ગરમાયો હતો. રાત્રિના સમયે અમરેલીના ડીવાયએસપી ગોહિલ સાહેબની જે વડપણ હેઠળની એસઆઈટીની ટીમ છે તેમણે મેડિકલ ટીમને વિઠ્ઠલપુર ગામ જે છે પાયલનું નિવાસસ્થાન ત્યાં મેડિકલ ટીમ લઈને ગયા હતા, પરંતુ પાયલે ત્યાં પણ તેમને મેડિકલ ચેકઅપ કરવાની મનાઈ કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે હું દિવસ દરમિયાન જ મેડિકલ ચેકઅપ કરાવીશ. ગઈકાલે તેમણે પોલીસને એવું કીધું હતું કે આવતીકાલે સવારે 10 વાગે, એટલે કે આજે સવારે 10 વાગે amreli સિવિલ હોસ્પિટલમાં તે મેડિકલ ચેકઅપ કરાવે તેવી શક્યતા છે. પરંતુ સમગ્ર મામલામાં જે રીતે પાયલે કુરિયર કર્યા છે તેમના સીસીટીવી પણ સામે આવ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક આમાં કાચું કપાઈ રહ્યું હોય તેવી પરિસ્થિતિ છે. પાયલ પણ હવે પોલીસના શંકાના દાયરામાં છે અને આ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે. દીપા.
આભાર રાજન, જાણકારી આપવા માટે. સમાચાર અરવલ્લીથી. બીઝેડ કૌભાંડ મામલે તપાસ તેજ થઈ ચૂકી છે. સીઆઈડી ક્રાઇમે વધુ એકની અટકાયત કરી. અરવલ્લીના શામપુર ગામના યુવકની અટકાયત, નરેશ પ્રજાપતિની અટકાયત કરાઈ. રણાસણ શાખામાં તે નોકરી કરતો હતો. સીઆઈડી તપાસ શરૂ થતા નરેશ પ્રજાપતિ ફરાર હતો. સમાચાર સુરતથી. ખૂનખાર દીપડો પાંજરામાંથી ભાગ્યો. મહુવાના નિરોલી ગામે દીપડો પાંજરે પુરાયો હતો. મારણની લાલચે દીપડો પાંજરે પુરાયો હતો. ક્ષતિગ્રસ્ત પાંજરું હોવાથી દીપડો ભાગી ગયો. દીપડો બહાર નીકળી જતા ગામ લોકોમાં ફફડાટ. દીપડાના વધી ગયેલા આંટાફેરાને લઈને વન વિભાગની ટીમે પાંજરું ગોઠવ્યું હતું.
સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કેતન, દીપડાને લઈને શું જાણકારી?
વાત કરતો સુરત જિલ્લો કે દીપડાનું હબ બની ગયું છે. ખાસ કરીને સુરત જિલ્લાના તમામ તાલુકાની અંદર રહેણાંક વિસ્તારોની અંદર આ દીપડાના આંટા ફેરાથી લોકોનામાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. પણ ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરત જિલ્લાના મહુવા તાલુકાના નિહાલી ગામે મારણ મૂકવામાં આવ્યું હતું. આંટા ફેરા કરતો હતો ગામની અંદર, જે અંતર્ગત ગામજનોએ વન વિભાગને જાણ કર્યા બાદ મારણ મૂકીને પાંજરું મૂકવામાં આવ્યું હતું. પણ પાંજરું ક્ષતિગ્રસ્ત જણાતા દીપડો ગણતરીની મિનિટોમાં પુરાયો તો ખરો પાંજરે, પરંતુ દીપડાના ધમ પસારાથી પાંજરું જે તૂટી જવા માંડ્યું અને જે અંતર્ગત દીપડો આજે પાંજરામાં પુરાયા બાદ ફરાર થઈ જતા ગામજનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. અને બીજી તરફ વન વિભાગની આજે બેદરકારી પણ થતી થઈ છે અને વન વિભાગના અધિકારીઓ ક્યારેય મીડિયાના ફોન પણ ઉપાડતા નથી. અને ખાસ કરીને જે આ દીપડાની દહેશત જે ફેલાઈ છે, જે અંતર્ગત કોઈ અવેરનેસના કાર્યક્રમો પણ વન વિભાગ દ્વારા અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ કરવામાં આવી નથી રહ્યા અને જે અંતર્ગત લોકોનામાં દીપડાને ભય જોવા મળી રહ્યો છે. જી.
આભાર કેતન, જાણકારી આપવા માટે. પીએસઆઈ લોકરક્ષક ભરતીની શારીરિક કસોટી આજથી 1 માર્ચ સુધી શારીરિક કસોટી. એક દિવસમાં 1600 ઉમેદવારોની ફિઝિકલ ટેસ્ટ થશે. ઉમેદવારોને 25 મિનિટમાં 5 કિલોમીટરનું ગ્રાઉન્ડ પાસ કરવાનું રહેશે. અમદાવાદના શાહીબાગ પોલીસ સ્ટેડિયમમાં મહિલા ઉમેદવારો માટે કસોટી લેવાઈ રહી છે. વહેલી સવારથી ઉમેદવારો ગ્રાઉન્ડ પર પહોંચ્યા. ઉમેદવારોને કોલ લેટર અને આઈડી પ્રૂફ સાથે રાખી પ્રવેશ અપાયો. ઉમેદવારોના મોબાઈલ સહિત ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ પણ બહાર મૂકવાનો આદેશ કરાયો.
દરરોજની 2 કલાકની મહેનત હતી અમારી પરીક્ષા માટે.
કેટલું અઘરું પડ્યું પરીક્ષાની અંદર? અત્યારે અંદર શું આપનો અનુભવ રહ્યો?
ના, અનુભવ બહુ સારો હતો, સ્ટાફ સારો હતો, વ્યવસ્થા સારી હતી.
પીએસઆઈ ને કોન્સ્ટેબલની એક્ઝામ હતી, ફિઝિકલ ગ્રાઉન્ડ હતું, એટલે એમાં રનિંગ હતી આજે, જેમાં 4 રાઉન્ડ મારવાના હતા 400 મીટરના, 1600 મીટરની રનિંગ હતી 9.5 મિનિટમાં. હવે પાસ થઈ પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં.
પોલીસ ભરતી માટે આજથી શારીરિક કસોટી જે છે તે શરૂ થઈ છે અને હાલ અમદાવાદના પોલીસ સ્ટેડિયમ ખાતે બિન હથિયારધારી મહિલા પીએસઆઈ અને લોકરક્ષક કેડરની મહિલા ભરતી માટે શારીરિક કસોટી લેવાઈ રહી છે. પીએસઆઈ અને એલઆરડી માટેની આ શારીરિક કસોટી છે અને ઉમેદવારોને કોલ લેટર અને આઈડી પ્રૂફ સાથે જે જગ્યાએ પરીક્ષા લેવાઈ રહી હતી અને ત્યાં પ્રવેશ આપવામાં આવી રહ્યો હતો. જોકે ઉમેદવારોને મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક ગેજેટ લઈ જવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો અને હાલ જે ઉમેદવારો જે કસોટી જે આપીને આવી રહ્યા છે તેઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જે પરીક્ષા જે છે તે લેવાઈ રહી છે અને ત્યાં પોલીસનો પણ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. Sanjay Tank, news 18 Gujarati, Ahmedabad.
રાજ્યમાં એચએમપી વાયરસની દસ્તકને લઈ સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એલર્ટ થઈ ગયું છે. મનપા કમિશનર, મેયરે આરોગ્ય અધિકારી સાથે બેઠક કરી. વાયરસનું સંક્રમણ ફેલાય તેવી દહેશતને લઈને તમામ પ્રકારની વ્યવસ્થા કરવા તંત્રએ કમર કસી છે. સરકારી અને ખાનગી હોસ્પિટલમાં તમામ પ્રકારની દવાઓ, સુવિધાઓની વ્યવસ્થા કરવા સૂચના અપાઈ છે.
અત્યારે આપણે માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ, એટલે જ્યાંથી પણ આપણને આ કેસીસ હશે તો આપણે પબ્લિક હેલ્થ ઇમ્પોર્ટન્સ માટે એનો ફેલાવો અટકાવીએ એના માટે એ માહિતી મેળવીએ છીએ, જેથી જે પણ એમને આ જાણકારી આપવાની છે, આઈઈસી કરવાની છે અથવા પ્રોટોકોલ આપવાના છે, એ આપણે જે તે હોસ્પિટલ અથવા જે તે દર્દી અને એની આજુબાજુના સગાવાલા અથવા કોન્ટેક્ટને આપણે આપી શકીએ.
ઠંડીના ચમકારા વચ્ચે ભાવનગર જિલ્લામાં શરદી ઉધરસના કેસમાં વધારો થયો છે. નવેમ્બર માસની તુલનાએ ડિસેમ્બરમાં શરદી ઉધરસની સાથે પાણીજન્ય રોગના દર્દીઓમાં 45%નો વધારો થયો છે. ડિસેમ્બર માસમાં મનપાના આરોગ્ય કેન્દ્રમાં શરદી અને ઉધરસના 1292 દર્દીઓ નોંધાયા. ભાવનગર શહેરમાં નવેમ્બર માસમાં તાવના 1696 દર્દી નોંધાયા હતા, જ્યારે ડિસેમ્બર માસમાં 1660 દર્દી નોંધાયા. નવેમ્બરમાં શરદી, ઉધરસ અને ઝાડા ઉલટીના 357 દર્દીઓની સામે ડિસેમ્બરમાં 525 દર્દીઓ નોંધાયા. પ્રદૂષિત પાણી, પીવાના પાણીની લાઇનમાં ડ્રેનેજ ભળી જવી સહિતના કારણોના લીધે ઝાડાના દર્દીઓમાં વધારો જોવા મળ્યો. ત્યારે તાવ, શરદી સહિતની બીમારીઓમાં જરૂર જણાય તો તાત્કાલિક સારવાર લેવા તબીબો સલાહ આપી રહ્યા છે.
એ ઋતુના અને થોડું ઠંડી વધવાને કારણે શરદીના કેસો થોડાક વધ્યા છે અને અત્યારે દર વર્ષેના જેમ આ વર્ષે પણ થોડુંક વાયરલ સર્ક્યુલેશનના ટાઈમ થોડુંક વધારે હોય. એને અમારે પાસે પૂરતા દવા ઉપલબ્ધ છે. તમામ સ્ટાફ અમારે પાસે લગભગ પૂરેપૂરે મહેકમ ભરેલો છે અને રૂટીનમાં જે ઓપીડી હોય થોડાક આ ટાઈમ વધારે છે અને કોઈ પણ સિચ્યુએશન પહોંચી વળવા માટે સક્ષમ છે અત્યારે.
છેલ્લા 3 વીકના આંકડા જોઈએ તો 372, 349 અને 387 એમ ક્રમવાર કેસો નોંધાયેલ છે. દરેક સેન્ટરમાં નોંધાતા તમામ કેસો ઉપર નજર રાખવામાં આવે છે અને ક્યાંય પણ વધારો નોંધાય તો તાત્કાલિક એ મુજબ કામગીરી કરવામાં આવે છે. હાલમાં જોવા જઈએ તો એવો ખાસ કોઈ વધારો નોંધાયેલ નથી કે જેથી ગભરાવાની જરૂર જણાય.
રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news18 Gujarati.